ધારીના સરસિયા ગામે રાજ્ય શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલ પાનસુરિયાના અધ્યક્ષ સ્થાને યોજાયો શાળા પ્રવેશ ઉત્સવ. આ તકે શાળામાં પ્રવેશ મેળવનાર તમામ વિદ્યાર્થીઓને શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલ પાનસુરિયા હસ્તે પ્રવેશ કરાવાયો હતો. આ પ્રસંગે ભારે મોટી સંખ્યામાં ગામ આગેવાનો ઉપસ્થિત રહે.
આ ટાઈપના પચાસ.
તો સંતો મહંતો છે અહીંયા દુધરેજિયા સાહેબ, એટલે એમના એ બાનું માનું સન્માન થવા થઈ રહ્યું છે. ખૂબ ખૂબ.
ઉત્સવ હાલે, શું કહેશો?
ધારી તાલુકાના આ ઝીરા ગામની અંદર શાળા પ્રવેશોત્સવ માટે અહીંના તાલુકાના અગ્રણી અતુલભાઈ જોશીભાઈ સાથે આજે ઝીરા ગામમાં શાળા પ્રવેશોત્સવ સંપન્ન થયો. પૂરા ગુજરાતની અંદર છવ્વીસ, સત્યાવીસ ને અઠ્યાવીસ ત્રણ દિવસ સુધીમાં અંત્યોદય એટલે કે છેલ્લામાં છેલ્લા ગામ સુધી શાળા પ્રવેશોત્સવ. આપ બધી જ વસ્તુ જોઈ શકશો. શાળા શરૂ થયાની સાથે બાળકને એજ્યુકેશનની જરૂરિયાતની કિટ્સ, બુક્સ, બધી જ બાબતોથી લઈ ગુજરાતની તમામ શાળાઓમાં આ એક પ્રયોગ સાથે બાળક થઈ રહ્યો છે અને બાળક શાળાએ આવી રહ્યો છે. ગુજરાતમાં અત્યારે સોળ હજાર ઉપરથી ઓરડાઓના છ હજારના કામ શરૂ ને દસ હજાર બની ચૂક્યા છે, ત્યારે પચાસ હજાર સ્માર્ટ ક્લાસ જ્યાં બાળકોની સંખ્યા પૂરતી છે ત્યાં રાજ્ય સરકારે બનાવીને આપી દીધા. શાળા ઉત્સવ એ આવનારા સમય માટે સોએ સો ટકા નામાંકન કરવા માટેનું નરેન્દ્રભાઈની નેમ હતી, એ આપણે સફળ થયા છે. એક સમયે વીસ ટકા ડ્રોપ રેશિયો હતો, યાની કે સો બાળકોમાંથી વીસ બાળકો તો શાળા પ્રવેશ લેતા જ નહોતા, અભ્યાસ નહોતા. ત્યારે સરકારના પ્રયત્નથી આજે સોએ સો ટકા નામાંકન શાળામાં થઈ રહ્યું છે, જેનું એજ્યુકેશનથી લઈને તમામ પ્રકારે દરેક સમાજ સમુદાય સુધી પહોંચી અમારા અધિકારીઓ અને એમનું નામાંકન કરાવે છે, જે બદલ શાળાના શિક્ષકગણ તથા અમારી ટીમને હું હૃદયપૂર્વક અભિનંદન પાઠવું.
સર, પંચમહાલનું હાલોલ છે ત્યાં ઘનસરવામાં કોકર ફાટતા ચાર વિદ્યાર્થીઓને ઈર્જા થઈ છે, શું કહેશો આ બાબતે?
શું થયું છે?